નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના બોરડી ગામ ખાતે પિતૃઓના મોક્ષાર્થે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞની આજે ધામધૂમપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડી ગામ ખાતે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 10/5/2024ના રોજ કથાનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ કથામાં આવતા જેવા કે કપિલ જન્મ, પ્રાગટ્ય, વામન જન્મ, રામ જન્મ, કૃષ્ણ જન્મ, ગોવર્ધન પૂજા, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર સહિતના વિવિધ પ્રકારના પ્રસંગો પણ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યા છે. જે કથાની આજે ધામધૂમપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી. આ કથામાં શાસ્ત્રી શ્રી હિરેનભાઈ જોશી કસાણવાળા દ્વારા કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. તેમજ આ કથાના મુખ્ય મહેમાન તરીકે અંબિકા આશ્રમના ગાદીપતિ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય રમજુ બાપુ રહ્યા હતા. તેમની સાથે સાથે વિવિધ ધુરંધર સાધુ સંતો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.
બે મુઠ્ઠી પૌવાના બદલામાં.